બોલો દોસ્તો, welcome back to my વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં છો? વાગી ગયા સવારના દસ. આપણે દસ વાગે વ્લોગ ચાલુ કર્યો. આજ છે કાળી ચૌદસ. સવારનું વાતાવરણ પણ બહુ મસ્ત છે, સૂરજ પણ ઉગી ગયો. આજે આપણે રંગોળી બનાવી હેપી ધનતેરસની. આપણે પહોંચી ગયા મહાદેવના મંદિરે. તમને પણ દર્શન કરાવું મહાદેવના, ગોપનાથ મહાદેવના. પહોંચી ગયા છાશ લેવા ડેરીએ. આપણે છાશ ને દહીં લઈ લીધું અહીંથી. આપણે બેસી ગયા બપોરના જમવા. જમવામાં શાક, રોટલો, છાશ, અથાણું, મરચાં. હાલો બધે જમવા. તો બપોરના સૂઈ ગયા, ઉઠી ગયા, વાગી ગયા ચાર. તો આપણે ચા પી લઈએ. હાલો બધા ચા પીવા. આપણે પહોંચી ગયા ધકાવાળી મેલડીમાના મંદિરે. આપણે પહોંચી ગયા ભતવારી માના મંદિરે. તમને પણ દર્શન કરાવું નીચેથી ભતવારી માના. આજે આપણે માતાજીને નિવેદ કર્યા હતા. આપણે બેસી ગયા સાંજના જમવા.